અને વહુવા ગામની બાજુમાં જાખોતરા ગામમાં આ ઘટના બની છે વહુવા ગામમાં તેઓ સાધુ તરીકે જીવન જીવતા હતા અને એમનો જે મૃતદેહ મળી આવ્યો છે એમાં મહિલાના કપડા પહેરાવ્યા હતા પગમાં ઝાંઝર પહેરાવી છે એટલે બહુ રહસ્ય ભાઈ સંજોગોમાં આ દલિત સમાજના સાહીઠ વર્ષના વડીલનું ખૂન કરવામાં આવ્યું છે હું પાટણ અને સમગ્ર ગુજરાતના દલિત સમાજના લોકોને અપીલ કરું છું હમણાં બે ત્રણ દિવસ હું આઉટ ઓફ ગુજરાત છું પણ બધા જ લોકો આ મુદ્દે એક આંદોલનનો રસ્તો અખત્યાર કરે જ્યાં સુધી તમામ આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી આ મુદ્દે આપણે લડવું જોઈએ સંઘર્ષ કરવો જોઈએ અમરેલીની ઘટના હમણાં તાજી જ બની છે એના પછી વિરમગામમાં એક ઘટના બની સુરેન્દ્રનગરમાં દલિત સમાજના એક વ્યક્તિ ઉપર હુમલો થયો અને આ સાહીઠ એક વર્ષના આધેડ વર્ષના દલિત સમાજના વ્યક્તિને જીવતા સળગાવી દેવામાં આવે આ તમે દ્રશ્ય જોઈ શકો છો આટલી ભયંકર ઘટનાઓ આ ગુજરાતમાં બની રહી છે એટલે દલિત સમાજે બહુ મજબૂત તાકાત સાથે સંગઠિત બનીને રોડ ઉપર ઉતરવાની જરૂર છે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિતોનું અપમાન કરવું દલિતોનો સામાયિક બહિષ્કાર કરવો એમને પોલીસ રક્ષણમાં જીવવું પડે ભયમાં જીવવું પડે એમના મર્ડર થઈ જાય અને જીવતા સળગાવી નાખવા સુરગીની ઘટના બને એક માણસને દેવામાં આવે આ આ કેટલી ભયંકર ઘટના ઘટના છે અને પછી પર ઢાકિછોડો કરવા માટે મહિલાના કપડાં પહેરાવી એમના પગમાં ઝાંઝર પહેરાવીને આ લાશને રજડતી મૂકી હું આશા રાખું છું પાટણ એસપી સાથે વાત થઈ એમણે ટીમને કામે લગાડી છે પણ દલિત સમાજના તમામ માણસોને તમામ માણસો જે સમાનતા મને ન્યાયમાં માનતા હોય બંધારણમાં માનતા હોય બધા સાથે મળીને લડવું જોઈએ આ આધેડ વયનો વ્યક્તિના પરિવારજનોને શું ઘટના બની કયા કારણસર બની એનો કોઈ અંદાજ નથી હમણાં જ મારી પર એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો તમને મને ઘટનાની વાત કરી અને મેં હાલ પાટણ એસપી સાથે વાત કરી છે પણ ગુજરાત દલિતો માટે દિન પ્રતિદિન કેટલું ભયંકર રીતે અસુરક્ષિત બની રહ્યું છે એનો એક વરવો દાખલો છે